જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. પ્રાર્થના ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે જઈ રહ્યા છીએ ભગવાન શ્રી કૃષ્ણના પવિત્ર નિવાસસ્થાન દ્વારકાધીશ મંદિરે, જે 5000 વર્ષથી પણ જૂનું અને ચમત્કારોથી ભરેલું છે. તો આપણે ચાલો જાણીએ આ મંદિર વિશે અને દ્વારકા ગામ વિશે અને દ્વારકાધીશનો ઇતિહાસ વિશે. તો વિડીયો શરૂ કરીએ તે પહેલાં જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લેજો અને કમેન્ટમાં જય દ્વારકાધીશ જરૂરથી લખજો અને માહિતી પસંદ આવે તો તમારા ફ્રેન્ડ સર્કલ અને પરિવારજનો સાથે જરૂર શેર કરજો. તો આપણે સૌ પ્રથમ જાણીએ દ્વારકાનો ઇતિહાસ. દ્વારકા, જેને દેવોનો દ્વાર પણ કહેવામાં આવે છે, જેનું નામ જ દર્શાવે છે દેવોની પ્રવેશ દ્વાર. શ્રી કૃષ્ણ ભગવાને જ્યારે માતા દેવકીના ગર્ભમાં જન્મ લીધા પછી મથુરામાં કંસના અત્યાચારનો અંત કર્યો, પણ જ્યારે કંસના મિત્ર રાજાઓએ મથુરા પર હુમલો કર્યો ત્યારે શ્રી કૃષ્ણએ પોતાના યદુવંશના લોકોની સુરક્ષા માટે સમુદ્ર કિનારે એક એવી નવી અને અદ્ભુત નગરી બનાવી, દ્વારકા. કહેવાય છે કે આ શહેર ભગવાન વિષ્ણુના આજ્ઞાથી સમુદ્રના તટ પર વસાવવામાં આવ્યું હતું. મંદિરની સ્થાપના અને રચના. આ મંદિરની સ્થાપના ભગવાન શ્રી કૃષ્ણના પરપૌત્ર વ્રજનાભે દ્વારા કરવામાં આવી હતી. તે સમયે શ્રેષ્ઠ શિલ્પીઓમાં 7 માળનું આ મંદિર ઊભું કર્યું. મંદિરની ઊંચાઈ આશરે 80 મીટર અને તેની ટોચ પર ફરતો ધ્વજ 52 ગજનો લાંબો હોય છે, જે દરરોજ 5 વાર બદલાય છે. દર વખતે નવો ધ્વજ ચડાવનાર ભક્તને અપાર પુણ્ય મળે છે એવું માનવામાં આવે છે. સમુદ્ર અને મંદિરનો અદ્ભુત સંબંધ. કહેવાય છે કે દ્વારકા નગરી એક સમય પછી સમુદ્રમાં વિલીન થઈ ગઈ હતી, પરંતુ દ્વારકાધીશનું આ મંદિર આજે પણ અડગ છે. સમુદ્રની લહેરોને મંદિરને સ્પર્શ છે અને કદી તેને નુકસાન પહોંચાડતી નથી. આ જ છે ભગવાનના ચમત્કારોનું જીવંત ઉદાહરણ. ધાર્મિક મહત્વ અને પૂજા વિધિ. દ્વારકાધીશ મંદિર ભગવાન વિષ્ણુના અવતાર શ્રી કૃષ્ણને સમર્પિત છે. અહીં રોજ સવારથી સાંજ સુધી વિવિધ આરતીઓ અને દર્શન થાય છે. મંગળા આરતી, શ્રૃંગાર આરતી, રાજભોગ આરતી, સાંજની આરતી અને શયન આરતી. દર આરતીમાં ભક્તોનું સમુદ્ર ઉમટી પડે છે. ખાસ કરીને જન્માષ્ટમીના દિવસે અહીં લાખો ભક્તો દર્શન કરવા માટે આવે છે. ધ્વજ ચડાવવાની પરંપરા અને તેમનો ચમત્કાર. મંદિરમાં ધ્વજમાં એક ખાસ નિયમ છે, તે કદી જમીન પર પડતો નથી. કહેવાય છે કે ધ્વજ ચડાવતા પહેલાં ભક્તો પોતાના મનના મનોકામના સાથે દોર ખેંચે છે અને જે ભક્ત ધ્વજ ચડાવે છે તેની ઈચ્છા ભગવાન જરૂર પૂરી કરે છે. પવનની દિશા અને ધ્વજનું ફરકવાનું ભક્તો માટે શુભ સંકેત આપવામાં આવે છે. તીર્થ સ્થાન અને યાત્રાનું મહત્વ. દ્વારકા ભારતના 4 ધામોમાંની એક ધામ છે. બદ્રીનાથ, જગન્નાથ, રામેશ્વર અને દ્વારકા. આ 4 ધામની યાત્રા પૂર્ણ કર્યા વિના માનવ જીવન અધૂરું ગણાય છે. દ્વારકા સિવાય અહીં બેટ દ્વારકા નામનું સ્થળ પણ છે, જ્યાં ભગવાન શ્રી કૃષ્ણનું રહેણાંકનું સ્થાન માનવામાં આવે છે.
વૈજ્ઞાનિક અને પુરાતત્વના પુરાવા. સમુદ્રની અંદર થયેલી ખોદકામમાં મળી આવેલા અવશેષો સાબિત કરે છે કે પ્રાચીન દ્વારકા નગરી ખરેખર અસ્તિત્વમાં હતી. વિજ્ઞાન પણ અહીં હવે આ ચમત્કારને સ્વીકારતું થઈ ગયું છે. દ્વારકાધીશ મંદિર માત્ર એક પૂજા સ્થાન નથી, એ તો ભક્તિ, વિશ્વાસ અને ચમત્કારનો જીવંત પુરાવો છે. જે અહીં શ્રદ્ધાથી આવે છે તેના જીવનમાં આનંદ, શાંતિ અને સમૃદ્ધિ મળે છે. જો તમને ભગવાન દ્વારકાધીશ વિશેની આ પવિત્ર માહિતી પસંદ આવી હોય તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને પ્રાર્થના ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે અહીં દરેક વાર્તામાં છુપાયેલો છે ભક્તિનો સંદેશ. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.